Hello everyone, welcome to Rangila Khatli Work. તો આજે આપણે જોઈશું કે કસબમાં અલગ અલગ ટાઈપની સાંકળી કઈ રીતે કરીશું. પહેલા સાંકળી આવશે, બરાબર? પછી છે ZigZag, પછી ડબલ સાઈડ ZigZag, વાય છે, ઝેડ છે, મોરપંખ છે, ડબલ સાઈડ મોરપંખ છે, એરો છે, આ ડબલ સાઈડ ZigZag છે, ઝીણી એકદમ. આવી બધી સ્ટીચ, અવનવી સ્ટીચ આપણે શીખીશું. પણ આપણે સ્ટાર્ટિંગ આજે ક્યાંથી કરીશું? તો કે આપણે ZigZagથી આજે સ્ટાર્ટિંગ કરીશું. ઓકે, તો આજે આપણે શરૂઆત કરીશું ZigZagથી. જો આ છે આપણી ZigZag. તો આજે આપણે આ કરીશું. એના માટે આપણે કઈ વસ્તુની જરૂર? સુયો 24 નંબરનો, કસબ, પેન્સિલ અને સ્કેલ. સૌથી પહેલા એના માટે આપણે ડ્રો કરવું પડશે. બે સીધી લાઈન ડ્રો કરવાની રહેશે. આપણી લાઈન ડ્રો થઈ ગઈ છે. તો હવે આપણે લઈશું કે કસબની એક ગાંઠ મારીશું. થોડી ગાંઠ મોટી મારવાની છે, જેથી કરી એ કાપડમાં ઉપર ના આવી જાય. તો હવે પહેલી વાર કઈ રીતે આપણે ધાગો પકડીશું? તો પહેલી બે આંગળી છે એની વચ્ચે ગાંઠ ફસાવવાની, ત્રીજી અને અંગૂઠા વચ્ચે પાછળનો ધાગો. પછી જે સુઈ આપણે નીચે નાખી છે એમાં આ રીતે ધાગો ફસાવી અને ઉપર લેવાનો છે. તો જોઈશું આપણે. એટલે આપણે સુયો નીચે નાખી અને ઉપર લીધો છે. હવે એક આપણે ઉલટી સાંકળી લઈશું, કારણ કે આપણે જે વર્ક કરીએ છીએ, બરાબર? હવે આ ઉલટી સાંકળી લીધી, હવે આ લોક થઈ ગયો છે. હવે કદાચ આપણી નીચેથી ગાંઠ છૂટી ગઈ હોય ને તો બધું વર્ક નીકળી ના જાય, એટલા માટે એક ઉલટી સાંકળી ફરજિયાત લેવાની વર્કની સ્ટાર્ટિંગ કરો ત્યારે. હવે આપણે એક ક્રોસ સાંકળી લઈશું ઉપરના ભાગમાં. હવે એની ઉપર જ એક ઝીણી સાંકળી લેવાની છે. હવે આપણે ઉપરની સાઈડે ક્રોસ સાંકળી લીધી છે. હવે ત્યાંની ત્યાં બીજી વાર એ સાંકળી ઝીણી લેવાની છે. આ બે વાર ઝીણી સાંકળી થઈ, આ નીચેની સાઈડ પાછું ક્રોસ આવી જવાનું છે. સેમ એ રીતે એની ઉપર પણ ઝીણી સાંકળી લેવાની છે, એટલે બે આપણી સાંકળી બનશે. ફરીથી આ સાઈડ ક્રોસ આવી જવાનું છે, ઉપર ઝીણી સાંકળી, નીચેની સાઈડ આવવાનું છે, ઉપર ઝીણી સાંકળી, એટલે આપણી બે સાઈડ ડબલ ડબલ વાર એક સાંકળી થશે. એ આ સાઈડ આવી ગયા છે, એની ઉપર ઝીણી સાંકળી. ધાગો અને સુયો એકદમ લૂઝ પકડવાના છે. જો આપણે ખેંચશું તો ચીપટી આવશે, જો લૂઝ રાખીશું તો એકદમ મસ્ત પ્રોપર ક્લિયર વર્ક થશે. એ કહેવાય છે સાંકળી. આ રીતે સામા સામી સાંકળી લેતી જવાની છે, ડબલ ડબલ વાર સાંકળી લેવાની છે. સાઈડ આવ્યા, સાઈડ આવી ગયા છે, એની ઉપર ઝીણી સાંકળી. હવે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે નીચે જે આપણી કસબ છે એ એકદમ લૂઝ રાખવાની છે. જો ટાઈટ રાખશો તો ચીપટી આવશે. એકદમ લૂઝ રાખવાની છે. સુયામાંથી બી છટકી જશે જો તમે ટાઈટ રાખશો ને તો. કહેવાય આપણે સિંગલ સાઈડ ZigZag. આવી રીતે તમે ઘરે બેઠા પણ ZigZag શીખી શકો છો. એક પછી એક સ્ટીચ લેતી જવાની છે, એટલે આપણી ZigZag કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે અહીંયા આપણે લોક કરીશું. ડબલ વાર લોક કરવાના, જેથી કરી આપણી નીકળી ન જાય. કદાચ એક સાઈડ લોક કરો તમે અને આપણું વર્ક કદાચ નીકળી જાય, લોક સરખો ન લાગ્યો હોય, એટલા માટે ડબલ લોક કરી દેવાનું. ઓકે, તો આપણી રેડી થઈ ગઈ છે આ ZigZag. જો આ છે આપણી ZigZag. તો આ સેમ વસ્તુ મેં તમને અહીંયા શીખવી છે. આવા અવનવા વિડીયો અને અવનવી સ્ટીચ શીખવા માટે અમારા પેજને ફોલો કરી દેજો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તમને જેને બીજાને શીખવું છે એને આ વિડીયો જરૂરથી શેર કરી દેવો. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં નવી સ્ટીચ સાથે. Okay, thank you.